ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલું એક ટ્રેકટર જપ્ત કરીને ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપ્યું. ભાભરમાં લીલા વૃક્ષોનું ખુલ્લેઆમ નિકંદનને લઈને રાત દિવસ દોડતા ટ્રેક્ટરોની ભાભર મામલતદારે કરી લાલ આંખ. લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરની કરી અટકાયત. ભાભર શહેરમાં છેલ્લા કેટલાય લીલા વૃક્ષોના ટ્રેક્ટરો તંત્રની રોકટોક વગર ચાલી રહ્યા છે, ત્યારે ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલું ટ્રેક્ટર ઝડપ્યો. ભાભર મામલતદાર આર એમ ચૌધરી નડાબેટથી ફરજ બજાવીને પરત ફરી રહ્યા હતા, ત્યારે ભાભર રાધનપુર હાઈવે પર રાત્રિના આઠ વાગ્યાના સમયે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર જોવા મળેલ. તરત ટ્રેક્ટરનો પીછો કરતા ટ્રેક્ટર ચાલકે ટ્રેક્ટર ભગાડી મૂક્યું હતું. મામલતદારે પીછો કરી કારેલા નેસડા ટ્રેક્ટરને ઝડપી પાડ્યું હતું અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ભાભર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આમ ભાભર વિસ્તારમાં લીલા લાકડા ભરેલ ઝડપાઈ જતા ગેરકાયદેસર લીલા લાકડા ભરીને જતા તત્વો પર ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભાભર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વો વાહનોમાં નંબર પ્લેટ પર રાખતા નથી, જેથી પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહનો ચાલકો સામે ઝુંબેશ ચલાવી કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને ભાભર મામલતદાર હજુ પણ વધુ તપાસ કરે અથવા તો રાત દિવસ લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો પકડાઈ શકે છે. ભાભર વાવ રોડ ઉપરાંત સાતથી આઠ સો મિલો આવેલી છે અને દરરોજના હજારો ટન લાકડા ઠાલવવામાં આવે છે અને સો મિલોના માલિકો રોકટોક વગર ખુલ્લેઆમ લીલા વૃક્ષો મંગાવીને સો મિલોમાં ઠાલવાઈ રહ્યા છે. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.